આજરોજ Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષાઓ પંચમહાલ જિલ્લામાં શરૂ થયેલ છે. તે પૈકી સવારના સેશનની અંદર ધોરણ 10નું એસએસસીનું ગુજરાતીનું પેપર હતું, જેમાં કુલ 22,598 વિદ્યાર્થી નોંધાયેલા હતા. તે પૈકી 21,971 બાળક હાજર રહેલા છે અને 627 બાળક ગેરહાજર રહેલા છે. બપોરના સેશનની અંદર સામાન્ય પ્રવાહની અંદર નામાના મૂળ તત્વો અને સામાન્ય સાયન્સ પ્રવાહની અંદર ફિઝિક્સનું પેપર હતું. તો નામાના મૂળ તત્વની અંદર કુલ 1776 બાળક નોંધાયેલા હતા. તે પૈકી 1755 બાળક હાજર રહેલા છે અને 21 બાળક ગેરહાજર રહેલા છે. સાયન્સની અંદર 2074 બાળક નોંધાયેલા હતા. તે પૈકી 2049 બાળક હાજર રહેલા છે અને 25 બાળક ગેરહાજર રહેલા છે. ઓલ ઓવર જિલ્લાની અંદર શાંતિપૂર્ણ રીતે પરીક્ષા ધોરણ 10 અને 12ની પૂર્ણ થઈ છે. કોઈ ગેરરીતિનો કેસ નોંધાયેલો નથી. જિલ્લા કંટ્રોલ રૂમ ખાતે કોઈ ફરિયાદ નોંધાયેલી નથી અને સારી રીતના તમામ બાળકોએ કોઈ નિર્વિઘ્ને કહી શકાય પરીક્ષા પૂર્ણ કરેલ છે.
આપનું નામ?
કિરીટ પટેલ, જિલ્લા શિક્ષણાધિકારી, પંચમહાલ.